દોસ્તો, અરબી સમુદ્રમાં સારો એવો જમાવડો હાલમાં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આજે સવારે બે જ કલાકમાં દેસરમાં બે ઇંચ વરસાદ એ પ્રમાણે આવી ગયો છે. દોસ્તો, ચોમાસાએ ઠેકડો જાણે માર્યો હોય એમ અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે ચોમાસું હવે છે અડધા ગુજરાતે આવી ગયું છે. હવે ફક્ત કચ્છ અને ઉપરનો થોડો ભાગ જ છે એ હવે બાકી રહ્યો છે. તો દોસ્તો, ચોમાસું હવે અડધા ગુજરાતને આવરી લીધું છે અને આજે ચોમાસું મુંદ્રાથી લઈને છેક મહેસાણા સુધી છે આ ચોમાસું છે એ પહોંચી ચૂક્યું છે. મહત્વની વાત તો એ છે દોસ્તો કે છેલ્લા ચોવીસ કલાકમાં આજે સારો એવો વરસાદ છે એ જોવા મળ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રેપન તાલુકાઓ એવા છે જ્યાં વરસાદ છે એ જોવા મળ્યો છે અને આજે ચોમાસું પણ સારું એવું આગળ વધ્યું છે. વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે છે એ વરસાદ જોવા મળી શકે છે. આ અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડશે તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. મહત્વનું છે દોસ્તો, ઉત્તર ગુજરાતનું ચોમાસું હવે ધીરે ધીરે સક્રિય થઈ રહ્યું છે અને ત્યાં પણ ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ હવે મેઘો તૂટી પડશે એવું અનુમાન હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. દોસ્તો, વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી જે માહિતી મળી છે એ પ્રમાણે સવારે બે જ કલાકમાં એટલે કે છ થી આઠ વાગ્યા સુધીમાં બાવન તાલુકામાં વરસાદ છે એ નોંધાયો છે. હવે એમાં વાત કરીએ તો બાવન તાલુકામાં સૌથી વધારે વરસાદ છે વડોદરાના દેસરમાં બે ઇંચ વરસાદ છે એ નોંધવામાં આવ્યો છે ફક્ત બે જ કલાકમાં. સાથે જાંબુઘોડા, વિસાવદર, કુકાવાવ, વડિયા, હલોલ, ઘોઘંબા, ગારિયાધાર, આણંદ, ગલતેશ્વર આ તમામ જગ્યાએ દસ એમએમ વરસાદ છે એ જોવા મળ્યો છે. હું તમને આખો ચાર્ટ બતાવી દઉં દોસ્તો કે ક્યાં કેટલો વરસાદ છે છેલ્લા ચોવીસ કલાકમાં જોવા મળ્યો છે. જો તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે સૌથી વધારે વરસાદ છે છેલ્લા ચોવીસ કલાકમાં ખેડામાં જોવા મળ્યો છે. અને ત્યારબાદ વાત કરીએ તો બધી જગ્યાએ અલગ અલગ છે અને સૌથી ઓછો જુનાગઢમાં બે એમએમ વરસાદ છે જોવા મળ્યો છે. તો સુરતમાં, તાપીમાં, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર બધે થોડો ઘણો વરસાદ છે એ જોવા મળ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ છે તો ક્યાંક ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. તો દોસ્તો, છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ચોપન તાલુકાઓમાં પણ વરસાદ છે એ એનું અનુમાન બતાવી ચૂક્યો છે. આજે વાત કરીએ તો દોસ્તો, આજે પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખે આ રીતની ચેતવણી છે આપવામાં આવી છે. એમાં પંચમહાલ હોય, વડોદરા હોય, અહીંયા ભારે વરસાદની, અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી ને વલસાડ આ તમામ જગ્યાએ વરસાદ પડશે. તો દોસ્તો, ક્યાં ક્યાં વરસાદ નથી પડવાનો એ વાત કરી લઈએ તો અત્યારે જે રીતે તાપમાન મળી રહ્યું છે એ પ્રમાણે સુરત, તાપી, ડાંગ, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર મેં આવતીકાલે પણ તમને કીધું હતું કે આ દેવભૂમિ દ્વારકા અને પોરબંદર અને જામનગરનો વિસ્તાર છે ત્યાં હજુ બે દિવસ તમારે રાહ જોવી પડશે, ત્યારબાદ છે એ વરસાદ શરૂ થશે. તો એ પ્રમાણે હવામાન વિભાગની પણ આગાહી છે. તો દોસ્તો, વાત કરીએ તો આજે વહેલી સવારથી ગાજવીજ સાથે વરસાદ પણ અમુક જગ્યાએ જોવા મળે છે. અને વાત કરીએ તો અમરેલી જિલ્લામાં છે એ તેર એમએમ વરસાદ છે એ પડી ચૂક્યો છે. તો દોસ્તો, વાત કરીએ તો આ સિઝનનો પહેલું એવું ચોમાસું હશે કે જ્યાં ઉત્તર ગુજરાતમાં છે એ સાવ ઓછો વરસાદ પડ્યો છે. મહત્વનું છે, ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીના ફક્ત ત્રણ એમએમ કે પાંચ એમએમ વરસાદ પડ્યો છે અને હવે ધીમે ધીમે એનો વ્યાપ છે એ વધી રહ્યો છે. તો ધીમે ધીમે તમે દોસ્તો જોઈ રહ્યા છો એ પ્રમાણે લાઈવમાં પણ તમે જોઈ રહ્યા છો કઈ રીતે વરસાદનો ભાગ છે અલગ અલગ જિલ્લાઓમાં આવરી લે છે, તો ક્યારેક વરસાદ જતો રહે છે. તો ત્યારે વરસાદ એવો જ હોય છે, કારણ કે જૂન મહિનામાં જ્યાં વરસાદ પડે ત્યાં પડે છે અને જ્યાં નથી આવતો ત્યાં નથી આવતો. વરસાદ સાથે પવનની ગતિ પણ ચોવીસ વરસાદ સાથે પવનની ગતિ પણ ચોવીસ કિમી પ્રતિ કલાકની રહેશે એવું હાલમાં હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો પ્રમાણે અરબી સમુદ્રમાં પણ સારો એવો એક્ટિવ થઈ ગયો છે અને એના લીધે જ હવે ચોમાસું છે એ ગુજરાતમાં આગળ વધી ચૂક્યું છે. ગુજરાતમાં ચોમાસાની લાઈન છે અહીંયાથી અહીંયા પસાર થઈ ચૂકી છે અને ગુજરાતને સારો એવો વરસાદ આપી શકે છે. તો દોસ્તો, વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ મીમી વરસાદ પડવાની શક્યતાઓ છે, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ થોડો ઘણો વરસાદ હવે શરૂ થઈ ચૂક્યો છે. આજે જે વરસાદ પડ્યો છે એ પ્રમાણે વાત કરીએ દોસ્તો તો આજે જે વરસાદ થયો છે માણસા, લાલપુર, ધંધુકા આમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે ડાંગ, નડિયાદ, ડભોઈ, બાયડ, વીરપુર, જાંબુઘોડા, નાંદોદ, હલ્લોલ, નેત્રંગ, વિરમગામ, અમદાવાદ, આણંદ, બોટાદ, ચોટીલા, ઉમરેઠ, બાવળા, ખેડબ્રહ્મા, કરજણ, ઘોઘંબા, સંખેડા, ભાણવડ, વલસાડ, નખત્રાણા, દહેગામ, વ્યારા, વઘઈ, કલ્યાણપુર, વાલોડ, ખેડા, ઓલપાડ આ બધામાં એક ઇંચથી વધારે વરસાદ છે એ પડી ચૂક્યો છે. તો દોસ્તો, આ હતા આજની માહિતી, આજની અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને હા, તમારા વિસ્તારમાં જો વરસાદ હોય તો નીચે કમેન્ટ કરો. Thank you.